સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujrati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. અહીં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બસો પાસઠ પ્લસ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા સુધી મળવાપાત્ર રહેશે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં સંસ્થા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ એક માર્ચ બે હજાર ચોવીસ છે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પરંતુ જો મિત્રો આ વિડીયો અંત સુધી જુઓ, જેથી કરીને તમને અહીંયા જ સંપૂર્ણ માહિતી મળી રહે. આગળ વાત કરીએ પોસ્ટનું નામ. અહીં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પેટા હિસાબનીશ સબ ઓડિટર તથા હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી અને અધિકનીશના વર્ગ ત્રણના પદ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, અહીં ખાલી જગ્યા વિશે વાત કરીએ તો મિત્રો અહીં કુલ બસો ને છાસઠ જગ્યાઓ પર ભરતી કરવામાં આવેલી છે, જેમાં પેટા હિસાબનીશ સબ ઓડિટરની એકસો ને સોળ, હિસાબનીશ ઓડિટર અને પેટા તિજોરી અધિકારી અને અધિક્ષકની એકસો પચાસ જગ્યા ખાલી છે. અહીં પગાર ધોરણ વિશે વાત કરીએ મિત્રો, તો આ ભરતીમાં ઉમેદવારોને ગુજરાત સરકારના નિયમો અનુસાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર, માસિક પગાર ચૂકવવામાં આવશે, ત્યારબાદ મહત્તમ પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, વાત કરીએ પેટા હિસાબનીશ અને સબ ઓડિટરમાં છવ્વીસ હજાર લઈ અને પાંચ વર્ષ પછીનો પગાર પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર એકસો સુધી મળવાપાત્ર રહેશે. હિસાબનીશ પછી ઓડિટર અને પેટા તિજોરી અધિકારી અને અધિક્ષકની ઓગણપચાસ હજાર છસોથી લઈને મિત્રો પાંચ વર્ષ પછી ઓગણચાલીસ હજાર નવસોથી લઈને એક લાખ છવ્વીસ હજાર છસો સુધી મળવાપાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી વયમર્યાદા વીસથી પાંત્રીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી ફી વિશે વાત કરીએ મિત્રો, તો અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ અહીં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo, leaving certi, marksheet, degree અને જાતિનો દાખલો. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો જીએસએસબીની આ ભરતીમાં અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત કોઈપણ સ્નાતક છે. લાયકાત સંબંધિત વધુ માહિતી તમારે જાહેરાતમાં વાંચવાની છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો જીએસએસબીની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી પ્રથમ પરીક્ષા એટલે કે પ્રિલિમિનરી તથા મુખ્ય પરીક્ષા એટલે કે મેન્સ પરીક્ષા લેવામાં આવશે. જો મિત્રો આવી તમામ ભરતીના સમાચાર જોતા હોય તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujrati સર્ચ કરવાનું ભૂલતા નહીં. Egujrati સર્ચ કરશો એટલે સૌપ્રથમ વેબસાઇટ અમારી આવશે, ત્યાં જઈને તમને સંપૂર્ણ આ ભરતીની માહિતી મળશે અને અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી પણ તમને મળશે. અરજી કરવા માટેની લિંક પણ અમારી વેબસાઇટ પર મળશે, તો Egujrati સર્ચ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.